પોરબંદરનું ગૌરવ એક નવું નામ જે દેશની વ્હીલચેર ક્રિકેટની દુનિયામાં આગવી ઓળખ ધરાવે છે. નામ ભીમાભાઈ ખૂંટી. પાંચથી દસ ઓગસ્ટ ચેન્નઈમાં થશે ત્રિપક્ષીય ટુર્નામેન્ટ, જ્યાં ઇન્ડિયા A-B અને C વચ્ચે થશે જંગ અને ઇન્ડિયા બી તરફથી મેદાનમાં ઉતરશે આપણા પોરબંદરના ભીમાભાઈ. એકમાત્ર ગુજરાતમાંથી પસંદ થયેલા ખેલાડી જે છેલ્લા દાયકાથી દેશ માટે રમી રહ્યા છે. વિદેશોમાં પણ ભારતનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. દુબઈ હોય, નેપાળ હોય કે મલેશિયા, પચાસથી વધુ પણ નેશનલ ટુર્નામેન્ટ અને છેલ્લા નવ વર્ષથી ગુજરાતની વ્હીલચેર ટીમના કેપ્ટન. વિરાટ કોહલી હોય કે શાહરૂખ ખાન, દરેક હસ્તીએ ભીમાભાઈને પ્રશંસાવ્યા છે. પણ દુઃખની વાત તો એ છે કે આટલા બધા અચીવમેન્ટ પછી પણ ભીમાભાઈને રાજ્યમાંથી સપોર્ટ નથી મળતો. જેમણે પોતાની ટોટલ જિંદગીનો સહારો જે વ્હીલચેર છે એના ઉપર બેસીને ટ્રેન બસના પગથિયા પાર કરે છે, કારણ કે એના માટે બીજો કોઈ રોમપેક નથી કે સહારો નથી. તો હવે પ્રશ્ન તો એ છે કે અમે આટલી બધી સિદ્ધિ મેળવી છતાં પણ બધા મૌન રહે છે કે આપણા પોરબંદરના જ ભીમાભાઈ માટે કશુંક તો કરવું જોઈએ. ચાલો આજે ભેગા થઈએ અને સપોર્ટ કરીએ એક સાચા ફાઇટરને. ભીમાભાઈ ખૂંટી એ માત્ર નામ જ નથી, પ્રેરણા પણ છે. શુભેચ્છા પાઠવવા માટે મેસેજ કરો સત્તાણું બે સડસઠ ઓગણત્રીસ સાત એકત્રીસ પર.